નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિમોલ્ડ ટાયર તથા સ્ક્રેપના ધંધામાં લોભામણી જાહેરાતો દ્વારા લોકો પાસેથી બેતાલીસ લાખથી વધુ રૂપિયા રોકાણ પેટે મેળવી છેતરપિંડી કરવાના ગુનામાં દસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. આખરે આરોપી મોડાસા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે, જેનું નામ મયુર શાહ છે, જેણે ઘણા બધા લોકો પાસેથી છેતરપિંડી કરીને રૂપિયા પડાવી લીધા હતા. તેને ઝડપી પાડવામાં આવ્યું છે. જાણકારી મુજબ મોડાસા ખાતે જઈને આજે આરોપી છે તે છુપાયો હતો, જેને આખરે Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોડાસાના શામળાજી રોડ ખાતેના ડીપ એરિયામાં આવેલ જનસેવા ઔષધ વન ફાર્મસી નામના મેડિકલ સ્ટોર પરથી શોધી કાઢ્યો છે, જેના વિરુદ્ધ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધાયેલો હતો. અંતર્ગત તેને કારેલીબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. દસ વર્ષથી નાસતો ફરતો આરોપી મયુર શાહ છે, જેના વિરુદ્ધ વર્ષ બે હજાર ચૌદમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.